ધોરાજી તાલુકાના ઝાંઝમેર અને શનાળા ગામના ખેડૂતોએ ઢોલ નગારા સાથે પ્રદૂષણ બોર્ડ કચેરી ગજવી મૂકી હતી. પ્રાપ્ત વિગત અનુસાર જામકંડોરણા તાલુકાના સોડવદર ગામની રેવન્યુ વિસ્તારમાં સોફર ચલાવવામાં આવી રહ્યું છે. કારખાનેદાર દ્વારા સોફરનું પાણી વરસાદ આવતા જ પ્રદૂષિત પાણી જે તે નદીઓમાં છોડી નદી નાળા ડેમને પ્રદૂષિત કરવામાં આવી રહ્યા છે. સોફરવાળું પાણી નદી નાળામાં છોડતા ગામની મોટાભાગની ખેતીની જમીનમાં તળમાં લાગી ગયું હોવાથી બોર કુવાઓમાં પણ પાણી પ્રદૂષિત જ આવે છે. તો ઓગણીસો સત્તાણુંથી આ પ્રદૂષણ ઓકતા કારખાનાના કારણે એંસીથી વધુ કેન્સરના કારણે ઝાંઝમેર ગામમાં મૃત્યુ થયા છે, તેમજ વીસથી પચીસ લોકો કેન્સરના કારણે ઝઝૂમી રહ્યા હોવાનો આક્ષેપ ગામ લોકોએ કર્યો છે. ત્યારે ઝાંઝમેર અને શનાળા ગામના લોકો જીપીએસપી ઓફિસ ખાતે ઢોલ નગારા સાથે રામધૂન બોલાવી તેમજ અધિકારીઓને બાનમાં લીધા હતા અને પ્રદૂષિત માફિયા સામે કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. અને જો આગામી પચીસ તારીખ સુધી બંને ગામ દ્વારા આ કારખાનું બંધ કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો જીપીસીબી દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ચોક્કસ મુદત સુધી ગામો બંધ રાખવાની ચીમકી ગામ લોકોએ ઉચ્ચારી છે.
મારું નામ નવીનભાઈ ગોરધનભાઈ ઘેટિયા, રહેવાસી ઝાંઝમેર, સોળવદરનો ખાતેદાર છું. મારો પ્રશ્ન એ છે કે અમારી સીમમાં મારા ખેતરની બાજુમાં એક પ્રોસેસ યુનિટ આવેલું છે, જે તેનું ગંદુ પાણી સેલામાં છોડે, એથી અમારા કૂવા બોરમાં એનો કરંટ આવતા એ પાણી પીવા લાયક નથી અને ખેતી કરવા લાયક પણ નથી. અમારો પાક વારંવાર વાવવા છતાં નિષ્ફળ જાય છે. અને બીજું, અમારે કોઈ ત્યાં મજૂરો આવતા નથી, એટલું પાણી દુર્ગંધ મારે છે. એને હિસાબે અમારો પ્રશ્ન એ જ છે કે વહેલામાં વહેલી તકે આ યુનિટ બંધ કરવામાં આવે. અમારે મજૂરો પણ ત્યાં કામે આવતા નથી આ દુર્ગંધવાળી હવાને કારણે. આ છેલ્લા વીસ વર્ષથી પ્રોસેસ યુનિટ ચાલુ છે. અવારનવાર અમે રજૂઆત કરી છતાં તંત્રે કોઈ આ બાબત કાર્યવાહી કરેલ નથી. આ પ્રોસેસ યુનિટ હજી પણ ચાલુ છે. અમારી માંગ એ જ છે કે સંપૂર્ણપણે આ પ્રોસેસ યુનિટ બંધ કરવામાં આવે, જેથી અમારી આજીવિકા ખેતી છે તો અમે જીવી શકીએ.
આજે અમે જેતપુર ગુજરાત પ્રદૂષણ બોર્ડને એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારી માંગણી એવી છે કે બે હજાર સત્તાણુંથી આ અનુરાગ પ્રોસેસનું કારખાનું જે સોડવદર જાનમેરના સર્વે નંબર ઉપર આવેલું છે, એ કારખાનાનું પ્રદૂષણ પાણી જ્યારે વરસાદ પડે છે ત્યારે આ પાણી છોડી દેવામાં આવે છે, જેથી કરીને અમારા ઝાંઝમેર ગામની અંદર એ પાણી આવી જાય છે, જેથી કરીને અમારા જે પીવાનું પાણી છે તેમાં ભેળસેળ થઈ જાય છે, જેથી અમારા ગામની અંદર જે જે નળનું પાણી દેવામાં આવે છે એવા નળની અંદર આ પાણીનો પ્રવેશ થાય છે, જેથી અમારા ગામની અંદર ચામડીના રોગો, કેન્સરના રોગો વધી રહ્યા છે. જેથી અમે આજે બોર્ડને એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જો આ અનુરાગ નું પ્રોસેસનું કારખાનું તારીખ પચીસ સુધીમાં જો બંધ કરવામાં નહીં આવે તો ઝાંઝમેર ગામ તેમજ સનાળા ગામ સંપૂર્ણ રીતે બંધ પાડશું. હા, મારા ગામની અંદર ઓગણીસો સત્તાણુંથી બે હજાર ચોવીસ સુધીમાં આજે એંસી જણાના કેન્સરથી મોત થયા છે, તેમજ પચીસથી વીસ જણાને હાલ કેન્સરના રોગો છે. તેમજ સનાળા ગામની અંદર વીસ જણાના આ કેન્સરને કારણે મૃત્યુ થયા છે, તેમજ પંદર જણા જે કેન્સરના પીડિત છે, જે આ પ્રદૂષણ પાણીને કારણે જ થયેલું છે.
મારું નામ કિરણબેન બગડા, હું ઝાંઝમેર સરપંચ. હાલ સનાળા ગામના સર્વે નંબરમાં આવેલ અનુરાગ પ્રોસેસ નામનું કારખાનું ચા ચાલી રહ્યું છે. તેના કારણે તેનું પ્રદૂષિત પાણી અમારા ઝાંઝમેર ગામમાં નદી નાળા મારફત આવી રહ્યું છે. અમારા ઝાંઝમેર ગામમાં બે હજાર સત્તરથી લઈ બે હજાર ચોવીસ સુધીમાં એંસી જણા લોકો કેન્સરથી મૃત્યુ પામ્યા છે અને હાલ ચોવીસ જણા લોકો કેન્સરની સારવાર લઈ રહ્યા છે. તેમજ સનાળા ગામમાં વીસ જણા કેન્સરથી મૃત્યુ પામ્યા છે અને પંદર જણા કેન્સરની સારવાર રહ્યા લઈ રહ્યા છે. આ અનુરાગ પ્રોસેસના કારખાનાદારના જે માલિક છે તે પોતાના રોટલા શેકવા હાટું અમારા બંને ગામ ગામના ગ્રામજનોના જીવ જોખમમાં મૂકે છે. તેથી અમારું ઝાંઝમેર ગામ અને સનાળા ગામ બંને ગામ ભેગા મળીને જો આ કારખાનું, આ પ્રોસેસ કારખાનું તારીખ પચીસ જુલાઈ સુધી બંધ કરવામાં નહીં આવે તો અમારા બંને ગામ સંપૂર્ણપણે બંધ રહેશે.
ત્યાં એક પ્રોસેસ હાઉસ ચાલે છે. એ લોકોની એવી કમ્પ્લેન છે કે પાણી બહાર કાઢે અને પાણીના તળ બગડી ગયેલા છે. જેના સંદર્ભે અમારા ઓફિસના સ્ટાફે ત્યાં વિઝિટ કરેલી છે. ઓલરેડી આપણે બોરવેલના બહાર જતું પાણી પ્લસ એના પ્રિમાઇસીસની અંદરથી સેમ્પલ લઈને અમે એની તપાસ કરેલી છે અને અમે ઓલરેડી બધું ગાંધી અમે રિપોર્ટ બી ગાંધીનગર જતો રહ્યો છે અને સેમ્પલ બી જતા રહ્યા છે. ના ના, એ ખોટી વાત છે, એને કંઈ ક્લોઝર છે જ નહીં. યુનિટ તો ચાલુ છે. તો કેન્સર પીડિત તો અમારે તો પ્રદૂષણમાં જવાનું, એટલે કેન્સર પીડિત જે જનરલી જે આવે એ હેલ્થ વિભાગમાં આવે. ડૉક્ટરનું કે આ તે હોય એ લોકો આપીએ કે આનાથી કેન્સર થયેલું છે કે નહીં, એટલે એ હેલ્થ વિભાગનો પ્રશ્ન છે.
એટલે પાણીથી નહીં થયું એમ કેવો છો ને?
ના ના, એવું નથી. એ તો એ લોકો કહી શકે, ડૉક્ટર જ કહી શકે ને કે ભાઈ કેન્સર છે નથી. અમને તો કે એવું ખ્યાલ ન હોય. આ પાણી પ્રદૂષણ તો છે જ ને, બહાર પાણી જાય છે ને આપણે કોઈ એને ઓલી કરવાની, બહાર પાણી કાઢવાની એને જે મંજૂરી જ નથી, તો એને પાણી બહાર કાઢતો હતો બહાર, એનો આપણે સેમ્પલ લીધેલો છે.
અત્યારે.
ગાંધીનગરથી જે ડિસિઝન લેવાશે.